નમસ્કાર મિત્રો. મિત્રો, એક તરફ Visavadar માં ચોમાસું ચાલી રહ્યું છે તો બીજી તરફ ચૂંટણીનો માહોલ છે. એક તરફ ખેડૂતો વાવણી માટેની તૈયારી કરી રહ્યા છે તો બીજી તરફ નેતાઓ પોતાની પાર્ટી તરફ અન્ય લોકોને વાળી શકે તે માટેનું કામ કરી રહ્યા છે. વધુમાં વધુ મતદાન થાય અને પોતાના પાર્ટીના ઉમેદવાર તરફ મતદાન થાય તે માટે કામ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના જામજોધપુરથી ધારાસભ્ય હેમંતભાઈ ખવા આપની સાથે છે. હેમંતભાઈ, આપનું સ્વાગત છે. પહેલા તો એ કહેશો, કેવો છે માહોલ?
જી નમસ્કાર ધાર્મિકભાઈ, ખૂબ સારો માહોલ. અત્યારે ખેડૂતોના માટે કાચું સોનું કહી શકાય એવો વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોમાં પણ વરસાદને લઈને પણ ખૂબ ઉત્સાહ છે અને આવનારી ચૂંટણીને લઈને પણ visavadar ભેસાણના પંથકના ખેડૂતોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આમ આદમી પાર્ટી અને ગોપાલ ઈટાલિયા તરફનો ખૂબ સારો માહોલ છે.
મારે જાણવું છે કે કેટલા દિવસથી તમે ત્યાં છો?
હું જ્યારથી ગોપાલભાઈએ ફોર્મ ભર્યું એના બીજા દિવસથી જ અમે visavadar વિધાનસભાની અંદર જ છીએ અને Visavadarના દરેક ગામડાઓમાં જાણે અત્યારે અચાનક દિવાળી જેવો માહોલ હોય એમ ગોપાલભાઈ ઇટાલિયા તરફી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
એક વાત એ પણ છે કે આહિર સમાજ પણ ત્યાં ખૂબ મોટી માત્રામાં રહે છે. મારે આપની પાસેથી એ જાણવું છે કે ત્યાં તેમનું ગણિત શું છે, અત્યારે લોકો સુધી પણ માહિતી પહોંચે.
ચોક્કસ આહિર સમાજની પણ અહીં ખૂબ જ પ્રમાણમાં વસ્તી છે, પણ માત્ર આહિર સમાજની, દરેક સમાજની અંદર વાત કરીએ તો પાટીદાર સમાજમાં પણ ખૂબ સારો માહોલ છે. કોળી સમાજની વાત કરીએ તો કોળી સમાજની અંદર પણ ખૂબ સારો માહોલ છે અને આહિર સમાજની અંદર ગોપાલભાઈ તરફી એક તરફી માહોલ જોવા જડી રહ્યો છે.
કેટલી સભાઓ કરી છે આપે અને તમે શું જોઈ રહ્યા છો? લોકો આ વખતે શું ફરી એક વખત આમ આદમી પાર્ટીને ચૂંટશે?
ચોક્કસપણે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી Visavadarની જનતાનું જાણે સ્વાભિમાન તોડવા માંગતી હોય એ રીતે પાછલા બે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પાર્ટી સાથે દ્રોહ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, પણ Visavadarની જનતાનો વિશ્વાસ જાણે મક્કમ છે અને Visavadarની જનતા છે એ ભારતીય જનતા પાર્ટીને ખૂબ લાંબા સમયથી બે હજાર સાતથી લઈ અને ત્યારબાદ અત્યાર સુધી ક્યારેય પણ આ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી ચૂંટણી નથી જીતી. બે હજાર ચૌદનું પેટા ચૂંટણીમાં પણ હર્ષદ રીબડિયા અહીં કોંગ્રેસમાંથી ચૂંટણી જીત્યા હતા, ત્યારથી લઈ અને અત્યાર સુધીમાં ક્યારેય વિધાનસભાની ચૂંટણી આ ભારતીય જનતા પાર્ટી Visavadarની સીટ જીતી શકી નથી.
તમે શું માનો છો, કારણ કે અમદાવાદમાં એક પ્લેન ક્રેશ થાય છે અને ત્યારબાદ તેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હતા, તેમના તરફ એક સહાનુભૂતિની લહેર ચાલી રહી છે. તમને શું લાગે છે, તમને નુકસાન થઈ શકે?
ચોક્કસપણે જે અમદાવાદની ઘટના બની એ ખૂબ જ માણસનું હૃદય દ્રવી ઉઠે એ પ્રકારની હતી, પરંતુ હું માનું છું ત્યાં સુધી વિસાવદરના પ્રશ્નો અલગ છે. વિજયભાઈ રૂપાણી બધા માટે સન્માનનીય હતા, એણે ગુજરાત માટે ખૂબ કામ કર્યું અને ચોક્કસપણે કોઈ પણ મૃતક હોય દરેકને પ્રત્યે વિસાવદરની જનતા જ નહીં પણ સમગ્ર ગુજરાતની, સમગ્ર દેશની અને સમગ્ર દુનિયાની જનતાનું જ્યારે હૃદય દ્રવી ઉઠ્યું હોય ત્યારે વિસાવદરની જનતાનો પણ એ જ માહોલ હોય. પરંતુ વિસાવદરના મુદ્દાઓ અલગ છે અને જે આપ કહી રહ્યા છો એ ઘટના પણ અલગ છે. માટે વિસાવદરના સ્થાનિક મુદ્દાઓને લઈને જ આ ચૂંટણીના સમીકરણો છે એ ગોઠવાઈ રહ્યા છે. ધાર્મિક,
એક વાત એ છે કે કોંગ્રેસના ઉમેદવાર જેટલા મત તોડશે એટલું ગોપાલભાઈને નુકસાન, તમે શું માનો છો?
ચોક્કસપણે અહીં ફાઇટ આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેની છે. કોંગ્રેસના ઉમેદવાર છે એ હું માનું છું ત્યાં લગી દસ હજારથી ઉપર મત ક્રોસ કરે એવી કોઈ શક્યતાઓ જ નથી અને એ પણ વિસાવદરની જનતા ખૂબ સારી રીતે જાણે છે. એટલા માટે થઈ અને જે કોઈ પણ લોકો છે એ આમ આદમી પાર્ટીને અને ગોપાલભાઈ ઇટાલિયાને જ મજબૂત વિપક્ષ તરીકે જોવે છે, એટલા માટે થઈ અને ગોપાલભાઈ ઇટાલિયા તરફી વિસાવદરની સાણી જનતા મતદાન કરશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે.
શક્તિસિંહ હોય, મોટા મોટા નેતાઓ વિસાવદરમાં આટાફેરા કરી રહ્યા, પરેશ ધાનાણીએ કમાન સંભાળી, તો તમને લાગે છે કે ઓછામાં ઓછા વીસ હજાર મત તો લઈ જશે કોંગ્રેસ?
નહીં, આ વખતનો જે માહોલ છે, લોકો ગોપાલ ઇટાલિયામાં એક ખેડૂત નેતા તરીકે ગોપાલ ઇટાલિયાને જોવે છે અને લોકો ઈચ્છે છે કે વિસાવદરની જનતાના જે વર્ષો જૂના પ્રશ્નો પડતર છે એનું નિરાકરણ આવે. ગોપાલભાઈ એક શિક્ષિત ઉમેદવાર છે અને સરકાર સામે મજબૂતાઈથી લડી શકે છે, એના માટે થઈ અને લોકો કોઈ પણ ખોટી વાતોમાં આવ્યા વિના, કોઈ પણ અફવાઓમાં આવ્યા વિના ગોપાલભાઈ તરફી અને આમ આદમી પાર્ટી તરફી મતદાન કરશે.
તમે જુઓ હેમંતભાઈ કે ખેડૂતોની તમામ વાત કરી રહ્યા છે, પણ એક લાખને બાદ કરતા એક લાખ આજુબાજુ એવો વર્ગ પણ છે કે જે ખેડૂત નથી, તેમની વાત કરી રહી છે આમ આદમી પાર્ટી?
ને આમ આદમી પાર્ટીનો મેનિફેસ્ટો કદાચ આપે જોયો હોય તો અમે મહિલાઓને રોજગારી આપવાની વાત કરી. ગોપાલભાઈએ જે પ્રમાણે વાત કરી છે કે બહારથી એનજીઓના માધ્યમથી મહિલાઓ સ્વરોજગારી મેળવે એના માટે પણ કામ કરવામાં આવશે. યુવાનો માટે પણ કામ કરવાની વાત કરી રહ્યા છે. ખેતમજૂરો માટેની પણ વાત લઈ અને આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે, જેને લઈ અને ચોક્કસપણે આ વિસ્તારની જનતા છે એ અમારા ઉપર ભરોસો મૂકી અને અમને વિજય બનાવશે.
અન્ય અપક્ષ ઉમેદવારો કેટલું નુકસાન કરશે, એ પછી આપની સાથેથી અલગ પડેલા હોય કે બીજા હોય?
હાલની ગુજરાતની પ્રજાની વાત કરીએ તો ગુજરાતની પ્રજા ખૂબ સમજુ છે. ગુજરાતની પ્રજા ક્યારેય અપક્ષોમાં પોતાના મત બગાડતી નથી. ભૂતકાળના જે પણ આપ રિઝલ્ટો જોઈ લ્યો તો અમુક ઘટનાઓને બાદ કરતા ક્યારેય પણ અપક્ષમાં લોકોએ વોટ બગાડ્યા નથી. લોકો કોણ જીતે છે, કોની વચ્ચે ફાઇટ છે અને કોની વચ્ચે મુકાબલો છે એ સારી રીતે જાણતા હોય ત્યારે આ સમયમાં કોઈને સમજાવવા જવું પડે એમ નથી કે અપક્ષોમાં મતદાન કરી અને પોતાનો મત વેડફે. એટલા માટે થઈને ચોક્કસપણે ભૂલચૂકના મતો છે એ જ અપક્ષોમાં જાય, એનાથી વધારે કોઈ પણ મત અપક્ષમાં જાય એવી ક્યાંય શક્યતાઓ લાગી રહી નથી.
કિરીટભાઈ ઉમેદવાર છે પણ જયેશ રાદડિયાના હાથમાં કમાન છે તેવું કહેવામાં આવે છે. લાગે છે એક વધારે ફાયદો કરાવી રહ્યા છે ભાજપને?
જયેશભાઈ રાદડિયાને એમની પાર્ટીમાંથી પ્રભારી બનાવવામાં આવ્યા છે, પણ લોકો મૂર્તિઓ જોઈને જ મત આપતા હોય છે અને કિરીટભાઈના વિસ્તારની જનતા ખૂબ સારી રીતે જાણે છે. છેલ્લા વીસ દિવસથી આ સમગ્ર ગુજરાતની જનતા પણ એમને ઓળખી ગઈ છે. ત્યારે હું કોઈની લીટી ટૂંકી કરવા કરતા હું તો એમ કહીશ કે અહીં લોકો બેંકના કૌભાંડો જોઈને મતદાન કરે, લોકોએ ટેકાના ભાવે મગફળી ખરીદીમાં જે કૌભાંડોનો ભોગ બન્યા છે એ બાબતોને જોઈને મતદાન કરશે અને બંને ઉમેદવારોની છબી છે એ લોકો સમક્ષ ખુલ્લી છે. ત્યારે ચોક્કસપણે બંને ઉમેદવારોમાં અમારો મૂર્તિઓ, આમ આદમી પાર્ટીનો મૂર્તિઓ ખૂબ સારો મૂર્તિઓ છે, હું ફક્ત અમે નહીં પણ Visavadar ની પંથકની તમામ જનતા આ વાત સ્વીકારી રહી છે અને લોકો જ આ વાત કરી રહ્યા છે.
આજકાલ ટેકનોલોજીનો આમ આદમી પાર્ટી ખૂબ સારો ઉપયોગ કરી રહી છે. એઆઈ વિડીયો આવે પછી કેશુ બાપા સાથે હોય કે ભગવાન કૃષ્ણ સાથે ના હોય, કોનો આઈડિયા છે આ? કોણ માર્ગદર્શન આપી રહ્યું છે?
ગોપાલભાઈનો જે સમર્થક વર્ગ છે, આમ આદમી પાર્ટીનો જે સમર્થક વર્ગ છે, એના દ્વારા ક્યાંક ને ક્યાંક એઆઈ વિડીયાઓ લઈ આવ્યા છે અને એઆઈ વિડીયાઓના માધ્યમથી આવનારી ચૂંટણી છે એમાં એઆઈનો ભરપૂર ઉપયોગ થવાનો છે. ત્યારે એમ કહી તો ખોટું નથી કે Visavadar ની પેટા ચૂંટણીથી એઆઈનો ઉપયોગ ચાલુ થઈ ચૂક્યો છે અને જે આમ આદમી પાર્ટીના સમર્થકો છે એમના દ્વારા ક્યાંક ને ક્યાંક એઆઈ વિડીયાઓ બનાવી અને સોશિયલ મીડિયામાં મૂકવામાં આવી રહ્યા છે.
છેલ્લો સવાલ, બાપુની પાર્ટી કેટલું નુકસાન કરશે?
ચોક્કસપણે એ પાર્ટી છે નવી જ બનેલી પાર્ટી છે, એનું ગ્રાઉન્ડ ઉપર કોઈ આધાર નથી, એમના ઉમેદવારને કોઈ ઓળખતા નથી અને જે પ્રમાણની પાછલી ચૂંટણીઓની વાત કરીએ તો જે પ્રમાણે લોકોએ મતદાન કર્યું એ જોતા મને નથી લાગતું કે એ ચાર આંકડામાં પણ મત લઈ જાય. એટલે કોઈ પણ જાતનું નુકસાન એ પાર્ટીની જે આપ વાત કરી રહ્યા છો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, એ કોઈ મોટું નુકસાન કરી નહીં શકે. ભૂલચૂકના જે મતો છે એ આ પાર્ટીમાં જતા હોય છે એને લઈ અને કદાચ ત્રણ ત્રણ આંકડામાં મત મળે એવી શક્યતાઓ હું જોઈ રહ્યો છું.
જી ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
જી.
તો આ હતા આમ આદમી પાર્ટીના જામજોધપુરથી ધારાસભ્ય હેમંતભાઈ ખવા. તમે જુઓ કે ઓડિયોના થોડા ઇસ્યુ હતા, એના કારણે થોડી મુશ્કેલી પડી રહી હતી, એટલે તમને પણ મારો ઓડિયો સીધો નહીં આવી રહ્યો હોય અને થોડો મારો ઓડિયો ખરાબ આવી રહ્યો હશે, પરંતુ મેં જે સવાલ પૂછ્યા એ તમે સમજ્યા હશો એવી આશા રાખું છું અને તેમણે જે જવાબ આપ્યા એ પણ આપની સુધી સુવ્યવસ્થિત રીતે પહોંચ્યા હશે. વાત એ છે કે જોઈએ આવનાર સમયમાં શું થાય છે. વિસાવદરનો જંગ હજુ એ જ છે જે બે મહિના પહેલા હતો. બદલાયા છે તો નેતાઓ બદલાયા છે, બદલાયા છે તો મોહરા બદલાયા છે. વાત એ છે કે અત્યારના ત્રણેય પક્ષ છે, પછી કોંગ્રેસ હોય તો પણ ભલે, આમ આદમી પાર્ટી હોય તો પણ ભલે અને ભાજપ હોય તો પણ ભલે, ત્રણેય પક્ષ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. વાત એ જ છે કે ગોપાલ ઇટાલિયાને એટલું નુકસાન વધુ થશે જેટલા મત વધુ કોંગ્રેસના ઉમેદવાર લઈને જશે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ચર્ચા પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.